દામિનીને જોવા ગયા, એની સાથે વાતો કરી, ત્યારે તો એવું લાગતું હતું કે ઓહો, મારા ધન ઘડી ધન ભાગ કે આ દીકરી મારા ઘરની વહુ બનશે. ખબર નહોતી. બેટા અશોક,
હા.
કેમ ઉદાસ છે? શું થયું? ભૂખ લાગી છે?
નહીં બા.
હા, દામિની વગર ગમતું નહીં હોય, હે ને?
અરે એને હું કામ સંભાળો છો? જવા દો ને તેલ લેવાય એને.
ના બેટા, વહુ છે તારી, પત્ની છે તારી, આ ઘરની વહુ છે, લક્ષ્મી છે, તેલ લેવા ન જવા દેવાય.
પણ એ પત્ની તરીકે આ ઘરમાં રહેશે? હે, એને ખબર છે કે આ હાહુની કિંમત શું કહેવાય? હે, એનામાં જરી કઈ સંસ્કાર છે?
બેટા, મારી વાત જવા દે ને, હું તો ખર્યું પાન છું, આજે છું કાલે નથી. તારે તો એની સાથે લાંબી જિંદગી કાઢવાની છે, તો થોડુંક જતું કરી દેવાય ને બેટા.
મને નથી લાગતું કે હવે એ જિંદગીમાં મારી પાછી આવે. નહીં આવે. મારો હાળો મળ્યો હતો અત્યારે,
તો શું કહેતો હતો?
એ કે મારી બેનને તેડી જાઉં.
પછી તે શું કીધું?
મેં તો ના પાડી દીધી કે હું નહીં તેડવા આવું, એને ન્યા જ રાખો. એ અહીંથી ગઈ ને તો ન્યા એને ઘરે ઝઘડા જ કરાવે છે, બીજું કાંઈ નહીં.
શું વાત કરે છે?
હા.
ક્યાંય ઝઘડા કરે છે?
હા, અમારા હાળાના ઘરના હારે એ ઝઘડા કરે છે.
લ્યો.
એટલે છે ને બા, આ સ્વભાવ જ એનો છે, ઝઘડો કરવો એ. અને હારો હાર મારા હાહુ
એ શું કરે છે?
એ શું કરે છે? હું એ તો બધી સડામણી કરે છે આને.
રીચાબેન દામિનીને ચડામણી કરે છે?
હા. હા.
લે, પહેલી વાર સાંભળ્યું કે માં દીકરીને આવી રીતે ચડામણી કરે. હે ભગવાન, આપણા ઘરમાં દામિનીને શું દુઃખ હતું? એ મજાનું જલસા હતા, કામ કરીને અને એને લઈને તો આપણે કામવાળા બેન રાખ્યા કે એને ઓછું કરવું પડે. ખાલી રસોઈ કરવા સિવાય એને કાંઈ કામ કરવાનું નથી હોતું. આટલા જલસા છે તોય ઝઘડા.
હા, એ વાત તો એક જ રહી. તમારું કેટલી વાર એણે પેલા અપમાન કર્યું, પણ તમે કોઈ દી એને તાણીથી નથી કીધું.
ન કહેવાય.
તોય આ એક વાર કીધું કે આપણે પ્રસંગમાં જવું છે ને વહેલું ઉઠવું પડે, એમાંથી ને પછી ઉપડ્યો. પણ હવે છે ને બા, હવે આપણે એને છે ને તેડવા જવાનું થતી નથી.
દીકરા, ના બેટા, જિંદગીમાં ઘણી વખત હસી નાખવું પડે અને કાં તો હસીને જતું કરવું પડે છે.
બસ.
અને તારે તો હજી લાંબી જિંદગી છે બેટા, તું આવી રીતે કરીશ તો નહીં થાય.
અરે લાંબી જિંદગી છે, પણ આ જો ઘરે પાછી આવશે ને તો ટૂંકી જિંદગી થઈ જાય, કારણ કે તમારું અપમાન કરે ને એ હું જરી કઈ સહન ન કરી શકું.
બેટા, એક વાત કહું, મારો સ્વભાવ તો પહેલેથી આવો છે, થોડુંક જતું કરી દેવાનો. જો સામેવાળા જેવી હું થાવ તો એનામાં ને મારામાં ફરક શું? એટલે હું આ બધું જતું કરી દઉં છું. અને મને એમ થાય ક્યાં સુધી એને મારી સાથે નહીં ફાવે તો એ બે નોખા થઈ જશે અને કાં તો પછી હું વહી જઈશ.
હા, કેવી વાત કરો છો તમે? એક તો તમારી આ તબિયત સારી નથી રહેતી
એ તો છે જ.
અને અત્યારે તમે આવી વાત કરો છો. એને જો તમારી સેવા કરવી પડે, તમારે તમને માન આપવું પડે, આ બધું એ કરે ને તો આ ઘરના દરવાજા ખુલ્લા છે, બાકી નહીં.
બેટા, હું તો હંમેશા ભગવાનને પ્રાર્થના કરું છું કે મને હાલતી ચાલતી લઈ જાજે, કોઈની પાસે એક પાણીનો ગ્લાસે ભરાવતો નહીં ને સેવા કરાવતો નહીં.
હા, એ વાત હાચી, પણ શરીરનું થોડું નક્કી છે બા. હા, એટલે આ તમને દવાઈ નહોતી આપતી એ તમને ખબર છે ને?
એ તો છે જ તે. હા, પણ કેમ આવી વાત કરે છે? ભલે હું થોડી થોડી માંદી રહેતી હોઉં પણ હાથ પગ તો હાજર રહી ને. અહીંયાથી માટલા સુધી તો હું જઈ શકું ને, દવા સુધી તો હું જઈ શકું ને. એવું બધું મનમાં નથી ગણકારતી બેટા, પણ ઘરના જે કામ છે, વહુની ફરજમાં આવે છે, એ તો એણે હરખી રીતે કરવા જોઈએ કે ન કરવા જોઈએ?
હા, એને લીધે જો આપણે પ્રસંગમાં મોડા જ આવી તો આપણી કઈ ઇજ્જત નથી રહેતી.
સાચી વાત છે. સમાજમાં ને કુટુંબમાં ને બધે શું વાતો થાય ખબર છે? એ ભરે ભાણે ખાવા આવી ગયા, આવું કે.
વાત જ એ છે ને, પણ એ કે એ ઇજ્જત તારે મારે શું લેવા દેવા? મને તો એવા જવાબ આપતી તે દી, જે દી ગઈ ને તે દી.
હજી છે ને તમારા છોકરાઓ નથી થયા અને તમારે જે કુટુંબ કબીલામાં ક્યાંય જવાનું નથી થતું ને એટલે એને ખબર નથી. પણ એ જાય ને બે શબ્દ કોકના સાંભળતી હોય ને તો ખબર પડે કે એક વહુ તરીકે આપણે સમાજમાં કે કુટુંબમાં જઈએ ને તો આપણી વાહ વાહ થવી જોઈએ.
હાચી વાત છે તમારી, પણ બા જો મારી વાત સાંભળો, એ જ્યારે સુધરે ને ત્યારે જ આ ઘરમાં આવી શકશે, બાકી આ વાતમાં તમે નહીં પડતા, સમજ્યા?
કાંઈ નહીં, તને જે સારું લાગે ને એ તું કરજે હો બેટા.
હા, વાંધો નહીં.
ઘોડા તબેલામાંથી છૂટી જાય ને પછી તાળા ન મારવાના હોય.
એકલા એકલા બબડવાની આદત પડી છે તો બબડો. હા, હું જરા હિસાબ કરી લઉં.
ખુશ થઈ ગઈ ને તું તો બહુ.
શાની ખુશી જરા જણાવશો એટલે ખબર પડે મને.
તારે જે ધાર્યું તું એ જ તે કર્યું ને, મારા ધાર્યું તું તે કાંઈ ન કર્યું ને.
અરે મારું ધાર્યું કર્યું, તમારું ધાર્યું નહીં કર્યું, આ બધું શું માંડ્યું છે? તમારે છે ને સીધી સીધી ભાષામાં વાત કરવાની, મારી સાથે સીધી લીટી જેવી વાત કરવાની, આમ ગોળ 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 જલેબીની જેમ કોઈ દિવસ વાત નહીં કરવાની, કારણ કે તમારી ગુજરા ભાષા છે ને એ મને સમજાતી નથી. અને હું હિસાબ કરું કે તમારા લવારા સાંભળું એ મને કહી દ્યો.
હિસાબ નથી કરવો, હું કહું નહીં. હા ભાઈ, મેં તને ના પાડી હતી કે દામિનીને તું આયા આવવા નહીં દેતી, એને એને ઘરે જઈને સમજાવજે. છતાંય તે તારું જ ધાર્યું કર્યું અને એને ચડાવી કે આયા ન રહેવાય, જરી કે દુઃખ હોય ને તો હું તમ તારે બેઠી છું જીવતી, હું તને આખી જિંદગી રાખી, એવા શબ્દો કીધા. એટલે છોકરીને એ જ જોતું હોય, આવી ગઈ ને.
શું આવી ગઈ? હા, શું આવી ગઈ? એને શું સમજાવવાની? ને મારી દીકરી સમજેલી જ છે, એને સમજાવવાની કઈ જરૂર નથી. મારી દીકરી પહેલેથી જ હું કહું ને એમ કરે છે અને મેં એને સારા સંસ્કાર જ આપ્યા છે, કોઈ ખોટા સંસ્કાર નથી આપ્યા. મને મારી દીકરી પર પૂરેપૂરો ભરોસો છે, એ કઈ ખોટું પગલું નહીં ભરે. પણ તમને હંમેશા ઊંધી જ લાગે છે ને, મારી દીકરી ખોટી લાગે છે. મારી દીકરી હંમેશા બધું ખોટું જ કરે છે, તમે એક જ સાચા છો.
અરે આખી સોસાયટીમાં બધા વાતો કરે છે કે આ નરેશભાઈની છોકરી છે ને હાહારામાં ઓછું રહે અને પિયરમાં જ વધારે રહેશે.
સોસાયટી વાળાને બીજો કોઈ કામ ધંધો નથી, મારી દીકરીની પાછળ જ પડી ગયા છે. જેમ બધા વિપક્ષના નેતા એક નેતાની પાછળ પડી જાય જે સારું કામ કરતો હોય, એમ મારી દીકરી સારું કામ કરી રહી છે ને છતાંય સોસાયટી વાળાને બહુ વાંધો છે. એના સાસરિયામાં એને દુઃખ છે. સોસાયટી વાળાને એમ કહો કે જાઓ જઈને મારી દીકરીના સાસરિયામાં રહો એટલે ખબર પડે.
અરે બધાને ખબર છે, સમજ્યા, કે આ ભારતીબેન અને અશોકકુમાર બહુ હારા મારા છે, બધાને ખબર છે, આખી સોસાયટીને ખબર છે.
એક કામ કરો, બહુ સરસ આઈડિયા આપું. તમારા જમાઈનું અને તમારા વેવાણનું બંનેનું મંદિર બનાવો અને રોજ છે ને એમની આગળ આરતી કરો, પૂજા કરો. અને હું તો એમ કહું છું એ લોકોના નામની એક ચાલીસા પણ બનાવી જ દો અને પછી છે ને તમે પરમ ભક્ત બની અને એ બંનેની સેવા પૂજા કર્યા કરો.
તો આખી સોસાયટી વાળા ખોટા અને એક તું જ હાશી એમ ને?
હું એક જ સાચી છું, બરાબર? મને ગામ સાથે, સોસાયટી સાથે, સમાજ સાથે કોઈ લેવા દેવા નથી. તમે ને તમારો દીકરો ને તમારી વહુ, આ ત્રણે મારી પાછળ પડી ગયા છો ને, દામિનીને સમજાવો, દામિનીને સમજાવો. અરે એને શું સમજાવવાની? એને સમજાવવાની કઈ જરૂર જ નથી. મારી દીકરી તો પહેલેથી સમજેલી જ છે.
અરે આ સનાતન સત્ય છે કે સ્ત્રીનું સાચું ઘર એનું સાસરું જ કહેવાય. પણ તને એ ખબર નથી પડે. આપણે હેતલની જ વાત કરીને, હેતલ હું વધારે પિયર રહેશે કે આયા રહેશે? લ્યો,
એના પિયર જઈને કરવાની હું, ત્યાં એક નકડો ભૂખ મારો છે. અહીંયા તો એને રાજાશાહી જિંદગી મળી છે અને અમે પિયર જાય તો વડાવતી વખતે મા બાપની કઈ આપવાની ટેવર તો છે નહીં. અને તમે શું કહો છો કે સાસરે જાય કે પિયર રહે છે? અરે એને સાસરીમાં સુખ છે એટલે. મારી દીકરીને કઈ અહીંયા પિયરમાં પડી રહેવાના પડારા નથી હો.
હારી અને સમજદાર છોકરી એ જ કહેવાય કે હાહારામાં ભૂખ મરો હોય ને તોય ત્યાં પડી રહે, ગમે એવા જુલમ થાય ને તોય પડી રહે. અને આપણી દામિનીને તો ત્યાં સ્વર્ગ જેવું હારું છે, સ્વર્ગ જેવું, છતાંય એને એની કદર નથી.
ફરી બોલો, કેવું સાસરું છે?
સ્વર્ગ કરતા સારું કહેવાય, હું તો સ્વર્ગ કરતા સારું છે. હા,
લો બોલો, એ સ્વર્ગ જેવું સાસરું છે તો નરક કોને કહેવાય? હે, સ્વર્ગ જો એને કહેવાતું હોય તો નરક તો કોને કહેવાતું હશે? અરે મારી દીકરી ત્યાં દિવસે ને રાત્રે કઈ ખાઈ નથી શકતી, રડી રડીને દિવસો કાઢે છે ને તમે એમ કહો છો કે મારી દીકરી ત્યાં સ્વર્ગ જેવા સાસરામાં રહી રહી છે?
તું આ જીભ છે ને તારી જીભ ઈ જ નર્ક જેવી છે, સમજાય? કે વાણી કોઈ દીધે હારી કાઢી નહીં.
આ નહીં નીકળે, મારી વાણી હારી નહીં નીકળે. તમારાથી થાય એ કરી લ્યો. મારી દીકરી તમને ભારે પડે છે. જ્યારે હોય ત્યારે દામિની આમ, દામિની તેમ, ફલાણું ઢીકણું. બીજું કોઈ કામ ધંધો છે કે નહીં?
હવે એ તારી દીકરી નથી, મારી હોતન દીકરી છે, સમજ્યા? એટલે મને ઉપાધિ થાય છે.
બહુ ઉપાધિ થાય છે. ઉપાધિના તો તમે ભારા બાંધ્યા છે, લોહી પી ગયા. આવી એ દિવસથી મારી દીકરીની પાછળ પડી ગયા છે. મારી દીકરીને ગમશે ને ત્યાં સુધી આ ઘરમાં રહેશે.
એમ નહીં હાલે, કારણ કે હું એનો બાપ છું ને મારી દીકરી છે, અને એ આયા રહે ને તો એની જિંદગી બરબાદ થઈ જાય, અને હું નથી ઈચ્છતો કે એની જિંદગી બરબાદ થાય.
શું કામ નહીં હાલે? મારી દીકરીની જિંદગી છે ને ત્યાં રહેશે ને તો વધારે બરબાદ થશે. એ લોકો સુધરશે ને તો જ મારી દીકરીને ત્યાં મોકલીશ, નહીતર ભલે આખી જિંદગી મારા ઘરમાં પડી રહે.
એવું તો ક્યારેય નહીં બને.
હા, હું જોઉં છું કેવી રીતે નહીં બને.
તો હું જોઉં છું હવે તું આ કેમ એને રાખી શકશો? નહીં જાય ને તો હું એને પૈણે મૂકી આવી જા.
મૂકી તો આવો, પછી ખબર પડે તમારે કેવા બહાર વગાડું. લોહી પી ગયા.
શું આવવાનું થયું નરેશભાઈ અચાનક?
જો વેવાણ, મારી દીકરી કેટલો સમય થઈ ગયો મારી ઘરે છે એને, તો હવે તમારા ઘરની પુત્ર વધુ છે, તો તમે એક કામ કરો ને, એને હરખભેર તેડી જાવ ને.
નરેશભાઈ, અમે અહીંયાથી હરખભેર એને મોકલી હોય તો હરખભેર તેડવા આવીએ ને. અહીંયાથી મારી સાથે અશોક સાથે ઝઘડી ઝઘડીને ત્યાં આવી છે અને પાછી પાછી ચેલેન્જ કરતી ગઈ છે કે તમે તેડવા આવશો તોય હું નહીં આવું. આ શબ્દો એણે મારા અશોકને કીધા છે. હવે તમે જ કહો, કયા નાકે અમે એને લેવા આવીએ? જ્યાં અમારું માન નથી, એ અમારું માન સન્માન બધું તરછોડીને ગઈ છે, કેવી રીતે લેવા આવીએ?
અરે પણ જો વેવાણ, માણસ ગુસ્સામાં હોય ને તો ગમે એ બોલી જાય, એને પોતાને ભાન ન હોય કે એ હું બોલી છે, સમજ્યા? તો આ તો ત્યારે ગુસ્સામાં હતી, પણ હવે એને કેટલા દિવસ થઈ ગયા, હું તો ઘણો ટાઈમ થઈ ગયો છે, તો હવે એનો ગુસ્સો ઓગળી ગયો છે. અને તમારે આયા તમારા ઘરની વહુ છે અને તમારી ફરજ બને ને કે હું એને મારા છોકરાને કહું કે એને તેડી જાય એમ.
બહુ સાચી વાત છે. અને એક બાપ તરીકે તમે જે દીકરી માટે કહો છો ને, તો હું તમને કહું કે હવે એનો ગુસ્સો ઉતરી ગયો હશે, પહેલાં એ ગુસ્સામાં બોલી ગઈ હશે, તો આજના જમાનામાં તો ફોન બધા પાસે છે ને. જો એનો ગુસ્સો ઉતરી ગયો હોય, એને જરાક અમથો પણ પસ્તાવો થયો હોય તો ચાલો મારી સાથે નહીં, સાસુને વહુનું કોઈ દી બન્યું જ નથી, પણ એનો ધણી એણે એને કોઈ દિવસ ફોન નથી કર્યો કે હવે મને તમારા વગર, માફી માગવાનું તો ઘેર ગયું, તમારા વગર મને અહીંયા એકલું એકલું લાગે છે, મને ગમતું નથી, તમે મળવા આવો. તેડી જાવ એમ તો નહીં, કારણ કે ઈગો માણસને બહુ ક્યાંથી ક્યાં લઈ જાય. તેડવા આવો એમ તો ન કે, પણ તમે મને મળવા આવો, આપણે અહીંયાથી ક્યાંક ફરવા જઈએ. એક વાર એનો ફોન આવ્યો નહીં ને? તો તમે કહો, નફટ થઈને અમે કેવી રીતે આવીએ ત્યાં?
જો સંતાનો હોય ને સંતાનો, એને મા બાપના સંસ્કારો આવે, માના આવે અથવા બાપના સંસ્કાર આવે હરેક સંતાનમાં. તો
પણ તમે તો કેટલા સારા છો, આવા સંસ્કાર તો એનામાં છે જ નહીં.
અરે હું સારો છું, પણ તમને ખબર તો છે તમારી વેવાણ એની મમ્મી કેટલી એને ચડાવે છે, અને આમાં એ ત્યાં ઘરે રહે છે અને ફોન નથી કરતી એનું કારણ એક જ છે, એની મમ્મીની ચડામણી. એની મમ્મી એમ કહે છે કે તું શું કામ એને ફોન કર, એને જરૂર હશે તોય લેવા આવશે, તેડવા આવશે, અને એ માફી માગે તો જ જવાનું છે. અરે તું જે હારામાં હતી ને એનાથી હારા હું 17 ઠેકાણા તને બતાવી દઉં, એમ એને ચડાવે છે.
આ દીકરીની માં આવું કહે છે, દીકરાની માં એકવાર આવું કહે ને તો એને સમાજમાં ઘણી બધી છોકરીઓ હોય પરણવાવાળી, આ દીકરીને કોણ લઈ જાય? એકવાર સાસરે ગયેલી દીકરીને કોણ લઈ જાય બીજી વાર? અને મને તો નવાઈ લાગે છે તમે કહો છો એમ, કારણ કે દીકરીની માં ગમે એટલી ખરાબ હોય પણ એ દીકરીને આવા સંસ્કાર તો ન જ આપે. આ તો બહુ ખોટું થાય છે.
ખોટું જ થાય છે, મને ખબર છે, હાવ ખોટું થાય છે. જો હું એને કંઈક કહું ને તો તમને તો ખબર છે કે મારો હોતે ઉજળો લઈ નાખે અને પાછા ઘરમાં ઝઘડા શરૂ થાય. એટલે ઘરમાં ઝઘડા ન થાય ને એટલે હું ચૂપચાપ સહન કરું છું. અને મેં દામિનીને મેં કેટલી વાર કીધું કે બેટા તારું આ ઘર ન કહેવાય, સ્ત્રીનું સાચું ઘર છે ને લગ્ન પછી એનું હારું જ ગણાય. આયા તું 2-5 દિવસ આય એનો વાંધો નહીં, પણ તું આયા કેટલા ટાઈમ થાય છો એ તો જો. પણ બસ એને એના મમ્મીના સંસ્કાર આવ્યા છે કે મને કે તમે ચૂપ બેસો, મારી દીકરી હોત ને મારી સામે બોલી જાય છે તો પછી એ તમારી સામે ન બોલે હું નવાય છે, તો પછી તમારી સામે બોલે એમાં હું નવાય છે.
સાચી વાત છે નરેશભાઈ, પણ તમને એમ નથી લાગતું કે તમારા પતિ પત્નીમાં ખરેખર જોવા જાવ ને તો પતિનું વર્ચસ્વ હોય દુનિયામાં, ધણીનો કોઈ ધણી નથી એમ કહેવાય છે, તો આ તમારો આટલો સારો સ્વભાવ હોવા છતાં તમારી પત્ની તમારી ઉપર ચડીને વાતો કરે અને તમને દાબમાં રાખે, તો તમે પહેલેથી કેમ એના પર વટ ન રાખ્યો?
જો આ વસ્તુ તો છે ને વર્ષોથી હાલી આવે, સમજ્યા? અને વર્ષોથી અમે આ બધું ચલાવીએ જ છીએ. હું કાંઈ બોલતો નથી ને એની રીતે કર્યા કરે અને એ કોઈને ખબર નથી, સમજ્યા? પણ આ તો દામિની આવીને અને આ બધી વાત નીકળીને એટલે મેં તમને આવી વાત જે હતી ચોખ્ખી કહી દીધી. પણ હવે એ વાત તો માનો ને જૂની થઈ ગઈ, પણ આપણે વાત રહી મુદ્દાની છે. દામિની અમારી ઘરે છે, એ તમારા છોકરાની વહુ છે, તો તમે એવું લાગે તો અશોકને વાત કરો અને હસતા મોઢે તેડી જાઓ તો હું એનું ઘર બંધાઈ જાય અને તમારા ઘરમાં એક પુત્ર વધુ આવી જાય. એટલે આ તો એક સમજણભરી વાત છે, જો તમે સમજો તો.
નરેશભાઈ, એક વડીલ તરીકે હું તો એ બધું માફ કરી દઈશ કે ચાલો નાદાન છે, કરે છે આવું વર્તન, પણ મારો દીકરો અશોક એ તમારા જેવો નથી કે દામિનીનું બધું સાંભળી લે. એ તો બહુ વટવાળો છે, ઘણીવાર તો એના સિદ્ધાંતને લીધે મારી સાથે લડી પડે છે. તો મને નથી લાગતું કે એ દામિનીની સાથે નમી જાય. પણ હા, હું અશોકને વાત જરૂર કરીશ.
હા, વાત કરો અને સમજાવજો એમ કે બેટા જેવું હોય એ બધું ભૂલી જવાનું હોય તો જ જિંદગી હાલે. તમે તમારી રીતે સમજાવજો મતલબમાં,
એ બરાબર છે. આ તમે ભૂલતા ગયા એમાં તો ઓલી તમારા માથે ચડી છે, એટલે ભૂલતાય ન જવાય ને.
સમજ્યા? હા, એમાં હું
પણ વાંધો નહીં, હું અશોકને સમજાવીશ, માની જાય તો.
જે ભૂલે ને એને કાંઈ વાંધો ન આવે. આપણે બધું યાદ રાખ્યું ને એટલે બધું મગજમાં ટેન્શન રહ્યા કરે. આ તે વાંધો નહીં, હું જાઉં.
સાચી વાત છે.
જય શ્રી કૃષ્ણ.
અરે ચા વગર
અરે ના ના, કાંઈ નથી બેવું.
ક્યાં નરેશભાઈ અને ક્યાં રીચાબેન, જમીન આસમાનનો ફેર છે.
હા, બાબાજીનો સત્સંગ સાંભળીએ અને દિવસ સુધરી જાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.
પત્યું?
અરે બેટા તું સાંભળા, બાબાજી બહુ સારું સારું જ્ઞાન આપે છે અને ગ્રહસ્થી.
સાંભળ્યા રાખજો, સાંભળ્યા રાખજો. હું જાઉં ને પછી સાંભળ્યા રાખજો. હું અહીં તમને કહેવા જ આવી છું. મારો સામાન તો મેં પેક કરી નાખ્યો છે, હું જાઉં છું.
કેમ?
તો શું કરું? હું અહીંયા આવું એ કોઈને ગમતું નથી તો આ ઘરમાં રહેવાનો મતલબ શું? આ તમે જ મને શીખવ્યું છે ને, જ્યાં માન ન મળે ત્યાં 2 મિનિટે નહીં રહેવાનું.
એટલે તને કોણ બોલી ગયું? તારા પપ્પા, તારો ભાઈ કે પેલી કાળી તારી ભાભી?
એ બધા તો મારા પોતાના છે, એ લોકો શું બોલતા હતા? હા પણ ભાભી એ બીજા ઘરેથી આવ્યા છે ને, એ થોડી મને સાચવવાના છે. એમના માટે તો હું ઘો છું ને.
વાત સાચી. તું આવીને એ પહેલાંય મને ગામનું ભાષણ આપતી હતી અને તારા આવ્યા પછી પાછું તને પણ સંભળાવ્યું. શું કહેતી હતી એ?
શું કહેતી હતી એમ? કેટલું એ કીધું છે, કેટલું યાદ રાખીને કહું? સંભળાવવામાં કઈ બાકી નથી રાખ્યું. અરે વાતે ને વાતે મને સંભળાવે છે. કેટલા મહિના ટોણા હોય, મારા સાસુ કરતા તો એ વધારે સંભળાવે છે મને.
વાહ, હવે એને જીભડો આવી ગયો છે. મારી દીકરી એને નડે છે ને, પણ આ નડતર હું છે ને બેટા આમ ચપટીમાં કાઢી નાખીશ.
કોઈ જરૂર નથી, તમે એને વઢશો, આવીને પાછી મને જ બોલશે ને. આ કાલે હું આવી તો સામેથી હું એમને મળવા ગઈ કે ચાલો ભાભીને સમય નથી તો હું મળી આવું. રૂમમાં ગઈ તો એને પાડાની જેમ પડ્યા હતા, એટલે મેં વળી કહી દીધું ઘરના વહુ છો, ઘરમાં નણંદ આવી હોય તો એને મળવું જોઈએ, એને ખબર અંતર પૂછવું જોઈએ. તો સામે મને કહેવા લાગ્યા કે હું આ ઘરની વહુ છું ને એટલે મને ખબર પડે છે, એટલે તો હું મારા પિયર નથી જતી. હા, હું સંભળાવતા હતા મને કે હું રિસામણે આવી છું.
હા, અચ્છા, એટલે મારી દીકરી આવી છે એ એને નડે છે. આમ તો નથી કહી શકતી, તો આમ આમ નહીં ને આમ એને પહોંચવું છે ને બેટા, પણ હું એને છોડીશ નહીં.
નડે છે? સખત નડું છું.
હા, એ તો મને તું આવીને એ પહેલાની જ ખબર છે કે તું એને નડે છે, પણ હવે નહીં છોડું એને. અત્યાર સુધી બધી જ એની વાત ચલાવી લીધી, પણ હવે કોઈ વાત ચલાવવા જેવી છે નહીં, કારણ કે જો એની વાત ચલાવીશ ને તો મારી દીકરીનો ટાટિયો આ ઘરમાંથી એ બહાર કાઢે એવી છે.
જે કીધું તું એ બનાવી પણ ના દીધું કાલે. કહ્યું કે આ બની ગયું છે, આ ખાઈ લેજો.
હા,
અને આજે સવારે હું સૂતી હતી. હવે ત્યાં તો આખો દિવસ કામ કરું જ છું ને વહેલા ઉઠું છું. અહીંયા પિયરે આવ્યો તો થોડી શાંતિ હોય મને. સૂતી હતી તો ત્યાં આવીને ઘસકાવા લાગ્યા કે અત્યાર સુધી મોડું ના સુવાય એટલે જ પાછા આવ્યા છો અને ત્યાં હરખી રીતે રહેતા નથી ને કામ નથી કરતા ને આવું બધું સંભળાવવાની એમને શું જરૂર છે? પાછા મને કહે છે કે મને તમારી ચિંતા છે ને એટલે કહું છું. મેં તો કહી દીધું, મારી ચિંતા કરવાવાળા મારા મમ્મી પપ્પા જીવે છે, તમારે મારી ચિંતા કરવાની જરૂર નથી.
ત્યાં સુધી બોલી કે મારી દીકરી સુવે છે એ પણ એને નડે છે. મારી દીકરી આ ઘરમાં શું ખાશે, શું નહીં ખાય અને કેમ પાછી આવી, એ વહીવટ એનાથી થતો જ નથી. હવે એને નહીં છોડું. આજે તો એને એના પિયરનો રસ્તો ન બતાવું ને તો હું તારી માં નહીં.
એ શું પિયર જતા હતા, રેવા દ્યો એ. અને એ તમારું શું સાંભળવાના છે? આ તમારું ચાલતું હોત ઘરમાં તો એટલું બોલે જ નહીં ને મને. હા, તમે છે ને છૂટ આપી રાખી છે નકરી.
હા, વાત સાચી છે બેટા. એને છૂટ આપી છે ને એનું જ આ પરિણામ છે. જો પહેલેથી દાબમાં રાખી હોત ને તો આટલો જીભડો ના ચલાવત. ને એને ક્યાં ખબર છે કે સાસરીમાં કેવી રીતના દુઃખ પડે. હવે દુઃખ હું આપું એટલે એને સમજાશે કે દુઃખ કોને કહેવાય.
મેં તો કહી દીધું કે આ તો મારા મમ્મી એટલા સારા છે ને એટલે તમારું ચાલે છે આ ઘરમાં. મારા સાસુ જેવા હોત ને તો ખબર પડત. તો મને કહે કે તમે તો 3 જણા છો ને, શું ફરક પડવાનો છે, એટલું જ તો કામ હોય ને. તો તમે કે ને 5-6 જણા છો, 3 જણા તો તમે લોકોએ છો.
સાચી વાત છે, ક્યાં વધારે છીએ? હું, તારા પપ્પા અને એ બે જણ, ચાર જણાના એને કામ વધારે પડે છે. ને મારી દીકરી આવી એ એને ખટકે છે ને, તો આજે એને મારે સાસુપણું બતાવવું જ પડશે કે હું એની સાસુ છું. જો બેટા,
એ તો મને એમ કહેતા હતા કે તમારા મમ્મીને તમારે કેવું હોય ને તો કહી દેજો, મને કોઈ ફરક નથી પડતો, હું નથી બીતી એમનાથી.
અચ્છા, ત્યાં સુધીનું કીધું કે એ મારાથી બીતી નથી, પણ આજે જો એના હાથ ટાટિયા ન ભાંગું ને તો મારું નામ રીચા નહીં.
બીજું નામ વિચારી રાખું.
બીજું નામ વિચારી રાખવું એમ? ના રે ના, બીજું નામ વિચારે એ બીજા, તારી આ માં નહીં. છોડીશ નહીં હું એને. જો તું આજે તો એને એની પિયરની વાટ પકડાવું.
ઠીક છે,
ક્યાં છે મહારાણી?
રસોડામાં ગયા હશે.
જો હવે રસોડામાં જઈને એના બાર વગાડું. તું ચિંતા ના કરતી હો. હેતલ!